For more news and trending updates, subscribe to Connect Gujarat, press the bell icon to never miss an exclusive from us.
રાજકોટમાં વધુ એક હની ટ્રેપની ઘટના સામે આવી છે. મોરબીના યુવાન સાથે આશરે 8 મહિનાથી પરિચિત રાજકોટની યુવતીએ મળવા બોલાવી આશરે 96,000 રૂપિયાનો મુદ્દામાલ પડાવી લેતા યુવાને શહેરના બી ડિવિઝન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી હતી, જેને લઈ પોલીસે યુવાનને હની ટ્રેપમાં ફસાવનાર એક યુવતી અને તેના સાગરીત શખ્સની ધરપકડ કરી છે. તો સાથે સંડોવાયેલા વધુ એક નઝમા નામની યુવતી અને અન્ય શખ્સની શોધખોળ હાથ ધરી છે. મોરબીમાં રહેતા એક યુવાનને છેલ્લા 8 મહિનાથી રાજકોટની નઝમા નામની યુવતી સાથે સંબંધ હતો. થોડા દિવસો પહેલા યુવાને નઝમાને તેના મિત્ર માટે અન્ય યુવતીની વ્યવસ્થા કરવા કહ્યું હતું, જે બાદ મોરબીનો યુવાન તેના મિત્રને લઈને રાજકોટની યુવતીને મળવા આવ્યો હતો. નઝમા સાથે અગાઉ નક્કી થયા મુજબ તેણીએ ધરતી નામની યુવતી સાથે યુવાનોને વાત કરવી હતી અને ધરતીએ બંનેને ભગવતીપરામાં મળવા બોલાવ્યા હતા, જ્યાં અચાનક જ નંબર પ્લેટ વગરના સ્કૂટર પર બે શખ્સો આવી ચડ્યા હતા અને પાણીની મોટર ચોરાઈ હોવાનું કહી બંને યુવકો સાથે મારપીટ કરી રૂપિયા 96,000ની માલમત્તા લૂંટી લીધી હતી.
આમાં એક કૌશિકભાઈ પટેલ જે મોરબીના નિવાસી છે, તેમને ધરતીબેનની સાથે સંબંધ હોય, જેથી તેમને અહીંયા રાજકોટ ખાતે બોલાવ્યા હતા ગઈ 18/2 તારીખે અને એમને એક બીજી નઝમાનું કોન્ટેક કરાવ્યો હતો ધરતીએ અને એ આધારે એમને અહીંયા બોલાવી અને બધું પહેલેથી પૂર્વ આયોજિત કાવતરું કર્યું હતું કે આની પાસેથી પૈસા કઈ રીતે પડાવવા. એટલે આ બધા ભેગા મળી આરોપીઓએ એક કાવતરું ઘડ્યું હતું અને એ મુજબ એ લોકોએ આ જે કૌશિકને એક બીજી છોકરીનો કોન્ટેક કરાવ્યો જેનું નામ નઝમા હતું અને એ લોકોએ મોરબી રોડ પર તેને અવાવરું જગ્યાએ બોલાવી અને ત્યાંથી છોકરી ચાલી ગઈ અને ત્યાંથી બીજા બે છોકરાઓને બોલાવ્યા અને કે અહીંયા અમારું આ મોટર ચોરાઈ ગયું છે એવું બહાનું કાઢી ખોટું ખોટું ધમકાવી એમની પાસેથી એમના મોબાઈલ લઈ લીધા, તેમજ એમની પાસે જે રોકડા રૂપિયા હતા 8,000 એ લઈ લીધા અને સોનાનું ચેન હતું એ લઈ ટોટલ મોટી રકમ લઈ અને આ બધા જ આરોપીઓ ભાગી ગયા હતા.